રાધે રાધે, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો આજે રતનાલથી દ્વારિકા પદયાત્રા સંઘ નીકળે છે, જે દર સાલે ધૂળેટીના દિવસે નીકળે છે. તે પણ આ વખતે પણ સરસ રીતે ધૂળેટીના નીકળે છે અને યાત્રીઓ જોઈ લો આવી ગયા છે. અત્યારે સચ્ચિદાનંદ મંદિરે દર્શન કરી લઈએ અને થોડા ઘણા હજી આવવાના બાકી છે, તે આવી જાય પછી સંઘ નીકળે.
પાવન પરમ ધામ ધણી પુરુષોત્તમ જુગલ કિશોર શરણમ. બોલો દ્વારકાધીશ કી જય, દ્વારકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. લ્યો તમે. ધૂપ દીપાવલી આરતી સદગરી કરતરસી જન શ્રી અક્ષરાતીત કી શુભન બાદે બજય જય ધ્વનિ તાન તાન સંગીત કી કલારસ લોટ વળે મુક્તા ફળે વધાવે સખી સમ પરમસીત કી ચમર.
દિલીપ મહારાજની હાજરી ફોટો શેર કરી.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. રાધે રાધે.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય હો મુરલી વાલે કી જય હો મુરલી.
જય હો, જય હો. યાત્રાનો સંઘ આવે છે દ્વારકાધીશ વાળો. સાપેડા અત્યારે પહોંચ્યા છે ને આ જોઈ લ્યો, ગાડીની ડ્રાઈવર છે મામા. મામા, જય દ્વારકાધીશ. જોઈ લ્યો, પાણીની ટાંકી ભરેલી છે અને ખૂબ સારી એવી પાણીની સેવા કરે છે મામા. તો ચાલો મળીએ તમને આગળ. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આપણે આ ભાઈ છે મુકેશભાઈ, તેઓ ખૂબ સારી એવી પાણીની સેવા કરે છે બાઇક ઉપરથી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મુકેશભાઈની બહુ સારી સેવા છે.
બસ, બસ.
પદયાત્રીઓને ખૂબ જ આનંદ આવે છે મુકેશભાઈ ઉપર.
બહુ આનંદ હો.
હા હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
જય દ્વારકા. લ્યો લ્યો લ્યો, કે માન રાખો.
પાણી પાણી પીઓ, પાણી પાણી પીઓ.
પાણી, સ્પેશિયલ પાણી ભાઈ.
ત્યારે
પાણી પીતા આવો.
જય દ્વારકાધીશ.
હલો IT.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય મોરલી વાલે કી જય હો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વાહ મુકેશભાઈ, પાણી વાહ.
જય દ્વારકાધીશ.
આપો સુખ અદ્ભુત રંગ પીનારા.
બોલો દ્વારકાધીશ ભગવાન કી, સુંદર સાહેબ મહારાજ કી.
જય દ્વારકાધીશ, જય ઠાકર, જય ઠાકર. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
મામા અહીંયા ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે ચાયની. જય દ્વારકાધીશ. પદયાત્રીએ પહેલો સ્ટોપ લઈ લીધો છે ડેરીએ. આવી ગયા છે બધા અને ચા નાસ્તાની વ્યવસ્થા છે અહીંયા સેવા માટે. તો બસ અમને આમ હવે થોડો ઘણો ચા નાસ્તો કરીને નીકળી જશે આગળ. જય દ્વારકાધીશ. આપણે જે આ રતનાલથી દ્વારિકા પદયાત્રા સંઘ નીકળે છે તેને કેટલાક વર્ષો જેવું થયું છે?
લગભગ 6 માં ને 7માં, 2006 ને 7માં ચાલુ થયો હતો અને મેઘા ભક્તિ પહેલો વેલો ચાલુ કર્યો હતો રત્નાથી દ્વારકા પદયાત્રા. પછી વેલો પટેલ ને રણછોડભાઈ ને બધા જોડાણા, એને સંઘ ગોકુળ મથુરા બ્રજભૂમિ પણ પગી ગયો અને ત્યારે 10-15 જણા હતા અને હવે લગભગ 250 ની આસપાસ થાય છે. બે ટીસી ગાડીઓ ભેર્યું રહેશે, એક બોલેરો ગાડી અને ગોંડા ચા પાણી પીવા માટે રહેશે અને હર જ્ઞાતિના માણસો આવે છે હિન્દુ સમાજના અને ઘણા બધા ગામના લોકો આવે છે અને મેન રત્નાથી સ્ટાર્ટ સંઘ થાય છે.
બરાબર, ખૂબ ખૂબ આભાર તમારો. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ ભગવાન કી, દ્વારિકાધીશ ભગવાન કી.
જય હો, મુરલી વાલે કી જય હો.